અંકલેશ્વર સહિત સમગ્ર જિલ્લામાં ગરમીનો પારો ઊંચે જઈ રહ્યો છે ગરમીના કારણે આંબામાં રોગ આવી જતા કેરીના ઉત્પાદનમાં સિત્તેર ટકાનો ઘટાડો થવાની સંભાવના ખેડૂતોએ વ્યક્ત કરી છે આ સાથે જ ઉદ્યોગોના પ્રદૂષણની અસર પણ કેરીના પાક પર વર્તાઈ રહી છે અંકલેશ્વર પંથકમાં આ વર્ષે શરૂઆતના તબક્કામાં આંબાવાડીમાં વ્યાપક પ્રમાણમાં મંજરી ફૂટી નીકળતા ખેડૂતો ગેલમાં આવી જઈ આ વર્ષે કેરીનો પાક વધુ આવશે તેવી આશા સાથે તણતોડ મહેનત કરવા માંડી પડ્યા હતા પરંતુ વાદળછાયા વાતાવરણ કમોસમી વરસાદ કારણે વૃક્ષ પરથી મોર ખરી પડવાનો સિલસિલો શરૂ થયો હતો વધુ પાક મળે તે માટે ગુજરાતી સમયાંતરે દવાનો પણ છંટકાવ કરતા વાતાવરણને કારણે દવાની પણ અસર નહીં થવાથી જંતુઓના ઉપદ્રવને લઈ ખેડૂતોની ચિંતા વધારી છે એટલું જ નહીં પણ પાકને નુકસાનની પણ ભીતિ વર્તાઈ રહી છે અંકલેશ્વરના જૂના દીવા બોરભાઠા નવી દિવી જૂની દિવી બોરભાઠા બીટ ઉછાલી બાકરોલ કાંસિયા માંડવાસઈ તંકલેશ્વરના અંકલેશ્વરના પચીસથી વધુ ગ્રામીણ વિસ્તારો લંગડો કેસર હાફૂસ રાજાપુરી દસેરી સહિતની પચીસથી વધુ જાતની કેરીનું ઉત્પાદન થાય છે ચાલુ વર્ષે સૌપ્રથમ પ્રથમ શિયાળામાં ધુમસ બાદ ચોપવા નામનો રોગ આવતા મોર પડી ગયો છે વાતાવરણ થઈ રહેલા બદલાવને લઈ કેરી પાક મોર ખરી પડવાની સાથે ગળતર ચાલુ થઈ છે જેને લઈ કેરીનું ઉત્પાદન ચાલુ વર્ષે કેરીનું ઉત્પાદનમાં સિત્તેર જેટલો માદવર ઘટાડો થાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે આ અંગે ઉદ્યોગોને પ્રદૂષણને જવાબદાર છે પ્રદૂષણને કારણે કેરીનો મોર બળી ગયો હોવાની શક્યતાઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે અઝર પઠાણ ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી અંકલેશ્વર જમીરભાઈ મગનભાઈ પટેલ યુવા ગામનો ખેડૂત છું ને આંબાની ખેતી સાથે સંકળાયેલો છું અમારે આ વર્ષે શરૂઆતમાં આમાંની અંદર એટલી બધી મંદિરી આવેલી હતી કે અમને એવું લાગતું હતું કે આ વર્ષે આમ જનતાને એકદમ સસ્તી ખાવાની કેરી મળશે પણ અમારા ખેડૂતને તો આસમાનને સુલતાની બેનો બેનો સામનો કરવો પડશે આ આસમાની એવી આફત આવી કે શરૂઆતમાં કેરીનો જે મોર હતો એ ચોપડા નામનો રોગ આવવાથી મોર બટો બળીને ભસ્મ થયો છે હાલમાં આજે તમે જોઈ શકો છો કે જવલ ઝુલતી કેરી દેખાય છે અત્યારે તો આ સિઝન અંદર સારી સાડક સારી સારી કેરીનો માલ હોય તો અત્યારે આંબાની દાળીઓ નીચે નમી આવી જાય એટલો બધો માલ હોય પણ તમે જોઈ શકો છો કે જવલ ને કેરી દેખાય એક આંબા પર બાર કિલો કેળી નીકળેલી નથી એવી પોઝિશન છે જે આંબા પર અમારે બબ્બે ટકા કિંટલ કેરી નીકળતી હતી એની સામે આજે બે ત્રણ બે ત્રણ કિલો માલ નીકળે એવી પરિસ્થિતિ રહી છે એટલે આમ જનતાને આ વર્ષે કેરી ખાવા માટે મોઘી મળશે બાકી મારી એવી આ વર્ષે જનતાને સસ્તી કઈ મળશે પણ અમારું સપનું ગયું છે ને આ આફત આવવાથી આજે અમે ખેડૂતો પાયમર બન્યા છે અમારે આ આંબાની ખેતી કાઢી રાખવી પડે એવી પોઝિશન થયેલી છે આપડે એટલે કેવી આંબાની ખેતી પ્રત્યે અમને શું કાલે એટલે નફટ આવી ગયેલી એવું કહે કે ચાલે કેમ કે આ કેરી વર્ષો વર્ષ આવી રીતનું જ બને છે અમારે એટલે અમારા ખેડૂત આમદાની જે મળી ગયો ખેતી એ અમને મળતું નથી એટલે અમે લોકો આ વર્ષે એવું નિર્ણય કહી રહ્યો છે ઘણા આંબા વાળા ખેડૂત એવું વિચારે છે કે ભાઈ અંબાની ખેતી કામ લાગી છે કાં તો શેરડી પાક અન્ય પાક તરફ વધવું જોઈએ તો આપણું કઈ ખેડૂતનું ભલું થાય અસ્તુ વંડે માત્ર ભારત માતા જય મારું નામ પટેલ ગિરીશભાઈ ઉત્તમભાઈ છે હું જૂનાબુર ભઠાબીર ગામનો રહેવાસી છું આ વર્ષે ડિસેમ્બર મહિનાની અંદર આંબાના ફ્લાવરિંગ જોતા ખેડૂતોની અંદર ખુશીનો માહોલ હતો કે આ વર્ષે કેરીનું ઉત્પાદન સારું રહેશે જાન્યુઆરી મહિનાની અંદર ધુમ્મસ અને અંકલેશ્વર જીઆઈડીસીના પ્રદૂષણ અને નામની જીવાતના કારણે કેરીને વ્યાપક નુકસાન છે અત્યારે બધો મોર ખરીદ ખડી ગયો છે બળી ગયો કેરીમાં એટલે કેટલા રૂપિયાનું નુકસાન આ નુકસાન તો બધા ખેડૂતોને કોઈને આંબાવાડી પર આધાર છે જેટલી વાડી હોય એની પર આધાર છે તો પણ કોઈ 2 લાખ 3 લાખ નું નુકસાન છે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી ને લાઈક કરો શેર કરો ચેનલ ને